વડોદરા શહેરના વાઘોડિયા વિધાનસભાનાધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. વાઘોડિયા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા વર્ષોથી પોતાના વિસ્તારના બહેનો માટે રક્ષાબંધન પર્વની ઉજવણી કરતા આવ્યા છે, ત્યારે આ વર્ષે પણ આ પર્વની ઉજવણીમાં મોટી સંખ્યામાં બહેનો વિશેષ ઉપસ્થિત રહી ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને રક્ષાસૂત્ર બાંધી તેમના દીર્ઘાયુ માટે તથા સુખ, શાંતિ અને સમૃદ્ધિ એમના જીવનમાં આવે તે માટે બહેનો દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારે તેઓના ભાઈ એટલે કે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા તમામ બહેનોની રક્ષા કરતા રહેશે અને જો તેમને રક્ષા દિવસ તેમના પ્રાણની આવૃત્તિ પણ આપવી પડી હોય તો તે પણ આપશે તેવા વચન સાથે આ ભાઈ બહેનના સંબંધનો પર્વ એટલે કે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ રસિક પ્રજાપતિ, પૂર્વ સંસદ રંજનબેન ભટ્ટ તથા તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતાબેન પરમાર સાથે જિલ્લા ભાજપ સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
તમામ સોશિયલ મીડિયા જોરદાર તાલીથી તાળી, જોરદાર તાળી. એમનું સત્કાર કરી રહ્યા છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા. બેન અંકિતાબેનનું સ્વાગત થઈ રહ્યું છે. વાઘોડિયાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહજી.
પર્વ ઉજવવા પધારેલ મારી સૌ બહેનોનું હું હૃદયથી આવકારું છું અને આભાર વ્યક્ત કરું છું. આજના કાર્યક્રમની અંદર આપણી વચ્ચે મંચ ઉપર આપણા લોક લાડીલા અને આપ સૌ જેને જાણો છો એવા પૂર્વ સાંસદ અને મારા મોટા બેન એવા રંજનબેન ભટ્ટ, આપણા જિલ્લાના નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ અને મારા મિત્ર ભાઈ શ્રી રસિકભાઈ, ઓમ શાંતિમાંથી પધારેલ ગીતાબેન, જિલ્લા પંચાયતના સૌ સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સૌ સદસ્યશ્રીઓ, સંગઠનના સૌ પદાધિકારી, બહેનો વર્ષોથી રાખડી બાંધવામાં આવે છે. પોતપોતાના કામકાજો છોડીને દૂર દૂરથી પધારેલી મારી વાલી બહેનોને ફરીથી હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું અને આપ સૌને વિનંતી કરું છું કે તમે જે આ પ્રેમ મને આપ્યો છે, આ પ્રેમ હું ધારાસભ્ય હતો ત્યારે પણ આટલી મોટી સંખ્યામાં દર વર્ષે મને આ મારી રક્ષાની ચિંતા કરીને દૂર દૂરથી આવીને આ એક પવિત્ર રક્ષાબંધનનો દિવસ, એટલે ખાલી આ દાખલાનું જે મહત્વ છે, રક્ષા અને એનું બંધન, એટલે આ પવિત્ર દિવસે બહેનો મને રાખડી બાંધીને જે આશીર્વાદ આપે છે કે મારા ભાઈની રક્ષા કરજો ભગવાન, મારા ભાઈને કોઈ તકલીફ ના પડે, એવી ભાવના સાથે જે પધારેલી મારી દરેક બહેનોનું હું ખરેખર દંડ મસ્તક પ્રણામ કરું છું. આવો પ્રેમ મેં ક્યારેય જોયો નથી. મારા માટે આ પદ મોટું નથી, મારા માટે મારી બહેનો મોટી છે. કદાચ મારે મારી બહેનો ક્યારેય જીવ નથી માંગવાની, જીવની રક્ષા કરવા મોટી બહેન આવી છે. પણ કદાચ એવો આવે સમય, ભગવાન એવો આવવા ના દે, પણ એના દરવાજા ચોવીસ કલાક ખુલ્લા છે. આ એક આપણા સનાતન ધર્મની સંસ્કૃતિના ભાગરૂપે
નહીં લોકો દેખાતો તમારા નીચે પકડી લો ને.
રક્ષાબંધન એક ખાલી રાખડી બાંધવાનો તહેવાર નહીં, પણ પોતાના બહેનોનો પોતાના ભાઈ માટેનો પ્રેમ, અતૂટ પ્રેમ આપ અહીંયા જોઈ રહ્યો છો બહેનોનો. દર વર્ષની મારા બહેનો, વાઘોડિયા વિધાનસભાની સાતક હજાર જેટલી બહેનો પોતાના ભાઈની રક્ષા માટે દર વર્ષે મને રાખડી બાંધવા આવે છે. એ બદલ હું મારી વાલી બહેનોનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. આવો ને આવો પ્રેમ પોતાના ભાઈને હંમેશા બહેનો કરતી રહે અને બહેનોની સુરક્ષા માટે હું હંમેશા મારો જીવ પણ આપવો પડે તો આપવા માટે તૈયાર છું. મારી બહેનોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એ માટે એમનો ભાઈ હંમેશા એમના માટે ચોવીસ કલાક એમની સાથે છે. મારા પ્રાણની પણ આહુતિ આપવી પડે તો પણ હું આપવા માટે તૈયાર છું. અને આ મારી બહેનો હંમેશા મને હૃદયથી, લાગણીથી જે દર વર્ષે પોતાની ભાઈની રક્ષાની ચિંતા કરીને રાખડી બાંધે છે, આ પવિત્ર દિવસની હું તમામને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે અમારા જિલ્લાના પ્રમુખભાઈ શ્રી રસિકભાઈ, ચૂંટાયેલી પાંખ, સંગઠનના મિત્રો અને અમારા સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનોની જે આ મદદ અને મહેનત છે, એમનો પણ હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવો ને આવો રક્ષાબંધન દર વર્ષે ભવ્યથી ભવ્ય ઉજવવાની મને માતાજી શક્તિ આપે એવી હું માતાજીને પ્રાર્થના કરું છું.